જય શ્રી સ્વામિનારાયણ. જીવનમાં આપના ઉપર ભગવાનની કૃપા થાય અને દક્ષિણ ભારત યાત્રાનો યોગ મળે તો તમારે કયા કયા પવિત્ર તીર્થોમાં સ્નાન કરી અને તન, મન અને ધનથી પવિત્ર થવું તે તમને લાઇનબદ્ધ બોલીને તથા દ્રશ્ય બતાવીને સમજાવું છું કે જેથી કરીને તમારે દર્શન અને સ્નાનમાં સરળતા રહેશે. તો તમને એક પછી એક તીર્થોમાં સૌથી પહેલાં શરૂઆત કરું છું, જે આવશે ઓમકારેશ્વર. મધ્યપ્રદેશમાં નર્મદા નદીને કિનારે વસેલું ઓમકારેશ્વર અને ત્યાં નર્મદા નદી વહી રહ્યા છે, જે નર્મદાને ગુજરાતની જીવાદોરી કહેવામાં આવે છે. જે નર્મદાજીમાં સ્નાન કરવાથી તમામ પાપનો નાશ થાય છે. તો એવા પવિત્ર નર્મદાજીમાં મોકો મળે અવશ્ય સ્નાન કરવું એવી મારી આપ સૌને ભલામણ છે. ત્યાર પછી બીજા તીર્થની વાત કરીએ તો મધ્યપ્રદેશ રાજ્યની અંદર આવેલું ચિત્રકૂટ ધામ, ભગવાન રઘુનાથજીની પવિત્ર તપસ્થલી જેને કહી શકાય, મહેન્દ્રાચલ પર્વતની પવિત્ર તળેટી, એમાં રહેલી મંદાકિની નદી અને એમાં રહેલો આ રામઘાટ છે. તો ત્યાં અમે સ્નાન કરી રહ્યા છીએ, તો જરૂરથી તેમાં પણ આપ સૌએ સ્નાન કરવું એવી મારી સૌને ભલામણ છે. ત્યાર પછી જો આપણે જોઈએ તો ઉત્તર પ્રદેશ રાજ્યની અંદર આવેલું અલ્હાબાદ, જેને પ્રયાગરાજ કહેવામાં આવે છે, જે પ્રયાગરાજની અંદર ગંગા, યમુના અને સરસ્વતી આ ત્રણ નદીનો પવિત્ર ત્રિવેણી સંગમ છે. તમામ તીર્થોમાં સ્નાન કર્યાનું ફળ આ ત્રિવેણીમાં સ્નાન કરવાથી મળે છે. તો મોકો મળે અવશ્ય અલ્હાબાદ જવું અને ત્રિવેણી સંગમની અંદર સ્નાન કરી અને જરૂરથી પવિત્ર થવું. તો આ ત્રિવેણી સંગમ. ત્યાર પછી તો મધ્યપ્રદેશ રાજ્યની અંદર આવેલું બુરહાનપુર શહેર, જે બુરહાનપુર શહેરની અંદર તાપી નદી વહી રહી છે, જે તાપી નદી મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં આવી રહી છે. જે તાપી નદીની અંદર હાથીઓ પથ્થર છે, વર્ણિવેશે ભગવાન શ્રી હરિ બિરાજમાન થયેલા. તો જ્યારે મોકો મળે ત્યારે જરૂરથી આ બુરહાનપુર શહેરમાં આવેલી પવિત્ર તાપીમાં સ્નાન કરવું. રાજઘાટ અતિ પ્રસાદીનો છે. ત્યાર પછી મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું નાસિક શહેર બહુ મોટું તીર્થસ્થાન માનવામાં આવે છે અને એમાં અતિ પવિત્ર એવી વૈદિક પૌરાણિક ગોદાવરી ગંગા વહી રહ્યા છે. તો એ ગોદાવરી ગંગામાં પણ રામઘાટ અતિ પવિત્ર છે. તો ત્યાં પણ દરેકે જરૂરથી મોકો મળે સ્નાન કરવાનું ચૂકવું નહીં. અતિ પવિત્ર આ સ્થાન માનવામાં આવે છે. ભગવાન રઘુનાથજી વર્ણિવેશે મહારાજ વગેરેએ પણ સ્નાન કરેલું છે. ત્યાર પછી મહારાષ્ટ્રની અંદર આવેલું પંઢરપુર તીર્થ, જ્યાં અનેક પ્રેમી ભક્તોની ચરણ રજ પડેલી છે. ભગવાન વિઠ્ઠલનાથજી જ્યાં બિરાજમાન છે અને ચંદ્રભાગા નદીને કિનારે આ પવિત્ર તીર્થ છે. તમે જોઈ રહ્યા છો, આ ચંદ્રભાગા નદી સમુદ્રની જેમ વહી રહી છે. તો મોકો મળે અવશ્ય આ ચંદ્રભાગા નદીમાં પણ સ્નાન જરૂરથી કરવું. તો ત્યાર પછી કર્ણાટક રાજ્યની અંદર આવેલું પંપા સરોવર. પંપા સરોવરનું નામ લેતા આપણને ભક્તરાજ શબરીજીની યાદ આવે. તો એ પંપા સરોવર જે સૃષ્ટિ સર્જન સમયના સરોવરો ગણાય એમાં એલું એક સરોવર છે. તો એની અંદર ભગવાન રઘુનાથજીએ મહારાજે વર્ણિવેશે સ્નાન કરેલું છે અને એક ઋષિમુનિઓની આ પવિત્ર સ્નાન સ્થલી છે. તો ત્યાં પણ જઈ અને જરૂરથી સ્નાન કરવું. ખૂબ નિર્મળ, જેની અંદર જળ ભરેલું છે. તો એ આ પંપા સરોવર. ત્યાર પછી બાજુમાં જ આવેલી કિષ્કિંધા નગરી અને એ કિષ્કિંધા નગરીમાં આવેલી તુંગભદ્રા નદી, જે વૈદિક અને પૌરાણિક નદીઓની અંદર જેનું નામ અગ્રેસર ગણાય છે. તો એવી જે તુંગભદ્રા નદી, એ તુંગભદ્રા નદીમાં પણ અવશ્ય સ્નાન કરવું. તમે જોઈ રહ્યા છો, મોટા મોટા પથ્થરોની વચ્ચે જાણે હિમાલયની અંદર ગંગાજી જઈ રહ્યા હોય એવી રીતે તુંગભદ્રાજી વહી રહ્યા છે, જે પાપનાશક તીર્થ માનવામાં આવે છે. તો અવશ્ય એમાં પણ સ્નાન કરવું. અને ત્યાર પછી કર્ણાટક રાજ્યમાં આવેલું મેલકોટા તીર્થ, અને એ મેલકોટા તીર્થમાં ઘણા બધા સ્નાન કરવા યોગ્ય સરોવરો છે. તો એ સર્વ સરોવરોમાં શિરોમણી જો કોઈ હોય તો એ છે કલ્યાણી સરોવર. તો તમે જોઈ રહ્યા છો, બહુ સરસ નિર્મળ જળથી આ સરોવર ભરેલું છે. તો એ કલ્યાણી સરોવરમાં પણ મોકો મળે જરૂરથી સ્નાન કરી અને તન અને મન બંનેને પવિત્ર કરવા. ત્યાર પછી તામિલનાડુ રાજ્યમાં આવેલું તોતાદ્રી, જે રામાનુજાચાર્યજીનું ગાદીસ્થાન માનવામાં આવે છે. ભગવાન શ્રી હરિએ પણ જ્યાં છાપો લીધેલી છે, તો ત્યાં આવેલું જે તોતાદ્રી સર, એ પણ સમુદ્ર જેવું નિર્મળ જળથી ભરેલું છે. તો મોટા મોટા ઋષિમુનિઓ પરમાત્માના અવતારોએ સ્નાન કરીને પવિત્ર કરેલું હોય, એમાં પણ જરૂરથી મોકો મળે સ્નાન કરવું. ત્યાર પછી આજ તામિલનાડુ રાજ્યની અંદર અતિ પવિત્ર તીર્થ, અતિ પવિત્ર એટલા માટે કે બે ત્રણ નદીઓના સંગમ તો ઘણી જગ્યાએ હોય, પણ અહીંયા ત્રણ સાગરના સંગમ છે. તો એવું ભારતનો છેડો કન્યાકુમારી, તો એ કન્યાકુમારીમાં ત્રિસાગર સંગમ છે. તો એ ત્રિસાગર સંગમની અંદર પાણી જોઈ અને ડરી નહીં જતા જરૂરથી સ્નાન કરવું, કારણ કે ત્રણ દરિયા ભેગા થાય ત્યાં સહેજે પાણીના ઉછાળા લોઢ મોટા દેખાય. તો આ જગ્યાએ જરૂરથી સ્નાન કરી કાયાને પવિત્ર કરવી. ત્યાર પછી તામિલનાડુ રાજ્યમાં આવેલું ચાર ધામમાં આવેલું એક ધામ એટલે શ્રી રામેશ્વર ધામ.
તો આ રામેશ્વર ધામ સમુદ્રને કિનારે વસેલું છે, તો એ સાગરની અંદર જરૂરથી સ્નાન કરવું, જ્યાંથી ભગવાન રઘુનાથજીએ લંકા સુધીનો સેતુ બાંધેલો છે. તો એ સાગરની અંદર અમે સ્નાન કરી રહ્યા છીએ. તીર્થનું ફળ ત્યારે જ મળે કે ત્યાંના પવિત્ર જે સ્નાન કરવાનું સ્થાન હોય એમાં માણસ સ્નાન કરે અને તે તે દેવના દર્શન કરે. તો આ સાગર સ્નાન અને ત્યાર પછી તામિલનાડુ રાજ્યની અંદર આવેલું શ્રીરંગ ક્ષેત્ર, જેને ત્રિચિનાપલ્લી કહેવામાં આવે છે, જે દિવ્ય અને ભવ્ય એવી કાવેરી નદીના તટ ઉપર વસેલું છે અને ભગવાન શ્રીરંગનાથના નામથી આ સ્થાન અતિ પ્રસિદ્ધ છે. તો વૈદિક પૌરાણિક એવી કાવેરી નદી, એની અંદર પણ જરૂરથી સમય મળે સ્નાન કરવું એવી મારી સૌ કોઈને ભલામણ છે. ત્યાર પછી કાંચીપુરમ, તો એની અંદર અનંત પુષ્કરણી સરોવર છે, જે ભગવાન શેષનાગે બંધાવેલું છે પ્રેતાત્માઓની મુક્તિ માટે. એ પણ તામિલનાડુ રાજ્યમાં આવેલી સાતપુરીમાંલી એક પવિત્ર પુરી છે. તો ભગવાન મોકો આપે તો જરૂરથી આ કાંચીપુરમના દર્શન કરી અને વિષ્ણુ કાંચીમાં રહેલું અનંત પુષ્કરણી સરોવર, એની અંદર જરૂરથી દરેકે સ્નાન કરવું. ભગવાન તમને એવો મોકો અપાવે એવી પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું. ત્યાર પછી તિરુપતિ બાલાજી, જ્યાં બે તીર્થ છે, પાતાળ ગંગા તથા આકાશ ગંગા. એમાં અત્યારે તમે જોઈ રહ્યા છો એ પાતાળ ગંગા છે. તો જેની અંદર સ્નાન કરવાથી ગંગાજીમાં સ્નાન કર્યા બરોબર ફળ મળે છે. તો એ પાતાળ ગંગાની અંદર પણ અવશ્ય દરેકે સ્નાન કરવું. ત્યાર પછી જોઈ રહ્યા છો પાપ વિમોચનની ગંગા જે આકાશમાંથી પડી રહી છે, તો એમાં પણ જરૂરથી સ્નાન કરવું. આંધ્રપ્રદેશ રાજ્યમાં આ તીર્થ આવેલું છે. અને ત્યાર પછી પશ્ચિમ બંગાળ રાજ્યમાં આવેલું ભારતના ચાર ધામમાં આવેલું એક ધામ એટલે જગન્નાથપુરી, અને જગન્નાથપુરીનો સમુદ્ર એટલે ગાંડો સમુદ્ર. તો જગન્નાથપુરીની અંદર જઈએ, ભગવાન જગન્નાથજીના દર્શન કરીએ અને જ્યારે સાગર સ્નાન કરીએ ત્યારે આપણે જગન્નાથપુરીની યાત્રા પૂર્ણ થતી હોય છે. તો જગન્નાથપુરી જવાનો જીવનમાં મેળ આવે તો જરૂરથી આ સાગરની અંદર સ્નાન કરી અને તન અને મન બંનેને પવિત્ર કરવા. ત્યાર પછી પશ્ચિમ બંગાળમાં જ આવેલો ટાપુ કપિલાશ્રમ. તો જે કપિલાશ્રમની અંદર કપિલ મુનિનો આશ્રમ, એની બાજુમાં જ ગંગાજી અને સમુદ્રનો સંગમ છે. અહીંયા ગંગાજી સમુદ્રને મળે છે, તો જેને ગંગાસાગર કહેવામાં આવે છે. તો દરેક તીર્થો બાર બાર ને ગંગાસાગર એક બાર, તો મોકો મળે અવશ્ય ત્યાં પણ સ્નાન કરવું. તો આ પણ અતિ પવિત્ર તમામ તીર્થોનો જેને રાજા કહી શકાય એવો ગંગાસાગર છે.
ત્યાર પછી ઉત્તર પ્રદેશ રાજ્યની અંદર આવેલું છપૈયા ધામ, ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુની પ્રાગટ્ય સ્થલી. તો એ સ્થાનની અંદર તો સ્નાન કરવાના ઘણા બધા સ્થાનો આવેલા છે. તો એમાં જે સ્થાનની અંદર ભગવાને બહુ વાર સ્નાન કરી માછલાઓને સજીવન કરેલા એવું મીનસાગર. મોકો મળે છપૈયા ગયા હોય અને મીનસાગરમાં જો સારું પાણી હોય તો જરૂરથી આ મીનસાગરમાં સ્નાન કરવું. એવું કહેવાય છે કે આમાં સ્નાન કરવાથી ચામડીના રોગો મટે છે. તો એ છે આ છપૈયામાં આવેલું પવિત્ર સમુદ્ર જેવું મીનસાગર. ત્યાર પછી છપૈયા ધામનું અતિ પવિત્ર સરોવર, અતિ પ્રસિદ્ધ સરોવર, ભગવાન શ્રી હરિ જ્યાં વર્ષો સુધી રોકાયા ત્યાં સુધી સ્નાન કરેલું છે, તો એવું નારાયણ સરોવર. તો છપૈયાનું નામ લેતા નારાયણ સરોવર દરેકને જરૂરથી યાદ આવે. તો એવા પવિત્ર નારાયણ સરોવરની અંદર પણ જરૂરથી સ્નાન કરવું. ભગવાનની પ્રાગટ્ય સ્થલીના મંદિરની બિલકુલ સામે આ સરોવર આવેલું છે. તો આ નારાયણ સરોવરની વાત થઈ. ત્યાર પછી છેલ્લું તીર્થ તમને બતાવું છું, અયોધ્યા. તો એ અયોધ્યાની અંદર પાપ વિમોચની સરયુ ગંગાજી આવેલા છે, જે સરયુની નદીની અંદર 11-11 હજાર વર્ષ સુધી ભગવાન રઘુનાથજીએ પરિવાર સહિત સ્નાન કરેલું છે. ઘનશ્યામ મહારાજ પણ 8 વર્ષ રહ્યા તો નિત્ય આ પવિત્ર સરયુ ગંગામાં સ્નાન કરવા માટે આવતા. તો આ તમે સરસ રીતે નવો બાંધેલો સરયુ ગંગાનો ઘાટ જોઈ રહ્યા છો, તો એ સરયુ ગંગામાં પણ અવશ્યથી સ્નાન કરવું. તમામ મોટી નદીઓમાં સરયુ નદીનું નામ પણ અતિશય પ્રસિદ્ધ છે. તો આ દક્ષિણ ભારતની અંદર જેટલા જેટલા નાવા જેવા પવિત્ર તીર્થો હતા એની મેં તમને ટૂંકમાં આખી લાઈન બતાવી છે. પરમાત્માના ચરણમાં પ્રાર્થના કરું કે જીવનમાં આપને પણ એવી સરસ યાત્રાનો મોકો આપે અને આ પવિત્ર તીર્થોની અંદર સ્નાન કરી અને તમે તમારા તન, મન અને ધન એ ત્રણેયને પવિત્ર કરો એવી પરમાત્માના ચરણારવિંદમાં પ્રાર્થના સાથે સર્વ કોઈને અમારા ભાવથી જય સ્વામિનારાયણ.